જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આગળના ભાગ 12માં ફકડાનાથ બાપા વજેસિંહજી ગોહિલનું પાઠું કેવી રીતે મટાડે છે અને સવામણ તેલ કેવી રીતે માત્ર જટાની એક લટમાં સમાવી લે છે તે જાણ્યું. તો મિત્રો, આજે આપણે ફકડાનાથ બાપાની સમાધિની વાત અને ઉમાબાનો રોગ બાપા કેવી રીતે દૂર કરે છે તે જાણીશું. ઝમરાળાના રતનસંગજી વાળા નામના કારડિયા રાજપૂત પરિવારની પુત્રી ઉમાબાને રક્તપિત્ત નામક ગંભીર રોગ થયો હતો. આ રોગથી પરેશાન થઈ તેમના સાસરિયાવાળાઓએ તેમને તેના પિયર મોકલી દીધા. જ્યારે આ વાત ફકડાનાથ બાપુના કાન સુધી પહોંચી ત્યારે તેઓએ ઉમાબાને પોતાની પવિત્ર જગ્યાએ લાવ્યા. એક વર્ષ સુધી ઉમાબાએ ત્યાં નિવાસ કર્યો, જ્યાં બાપુની કૃપાથી અને દિવ્ય ઉપચારથી તેમનો રોગ સંપૂર્ણપણે મટ્યો. તેમનું આરોગ્ય સંપૂર્ણપણે પુનઃપ્રાપ્ત થતાં બધા જ આ ચમત્કારથી આશ્ચર્યચકિત થઈ ગયા. તે બાપુની અત્યંત શ્રદ્ધાવાન ભક્ત હતી અને તેમની નિષ્ઠાપૂર્વક સેવા કરતી હતી. સંવત 1909ના શ્રાવણ વદ આઠમના દિવસે ફકડાનાથ બાપુએ પોતાના બધા જ ભક્તો અને સેવકોને એકઠા કરી સમાધિ લેવાની ઈચ્છા વ્યક્ત કરી. તે સમયે ઉમાબા ત્યાં હાજર હતા. તે બાપુના શબ્દો સાંભળીને વ્યથિત થઈ ગઈ. હૃદયથી દુઃખ અનુભવી તેણે બાપુના ચરણોમાં નમન કરી ભાવુક સ્વરે કહ્યું કે બાપુ, જો તમે સંત અમને છોડીને જશો તો પછી અમારું શું થશે? આપના આશીર્વાદ વગર જીવન કઈ રીતે ચલાવવું? આવા શબ્દો સાંભળીને ત્યાં હાજર બધા ભક્તો અને સેવકોની આંખોમાં પણ આંસુની ધારા વહેવા લાગી. સમગ્ર વાતાવરણ ભાવનાથી ગરિત થઈ ગયું. ત્યારે ફકડાનાથ બાપુ ઉમાબાની વ્યથાને સમજી ગયા અને હળવેથી બોલ્યા કે બેટા, હું તો જાઉં છું, પણ તું મારી પહેલાં પૂજાશ. આ જ દિવસે ફકડાનાથ બાપુએ પોતાની પવિત્ર જગ્યામાં જીવંત સમાધિ લીધી. આજે ઝમરાળા ગામના ઉત્તરે ઝાંપા પાસે ફકડાનાથ બાપુની સુંદર અને વિશાળ જગ્યા સ્થિત છે, જ્યાં પ્રવેશતાની સાથે જ સૌપ્રથમ ઉમાબાના ચરણ પધરાવેલું એક નાનકડું મંદિર જોવા મળે છે. આગળ વધતા જ ફકડાનાથ બાપુનું ભવ્ય અને પવિત્ર સમાધિ મંદિર સ્થિત છે, જે ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. મંદિરની નજીક હનુમાનજીની એક સુંદર અને વિશાળ પ્રતિમા સ્થાપિત છે, જે ભક્તોને શક્તિ અને ભક્તિનો અનુભવ કરાવે છે.
મંદિરની પાછળના ભાગમાં માનબાઈ માતાજી ભેંસની સમાધિ છે, જે સાથે જોડાયેલી કથાઓને શ્રદ્ધાળુઓ આજે પણ શ્રદ્ધાથી યાદ કરે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને એક અપ્સરા અને મનુષ્યની અમરકથાનો ઇતિહાસ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.